જીવનધારા વૃધ્ધાશ્રમ તારીખ એકવીસ ત્રણ ચોવીસના રોજ આજે અરજી કરનાર રેખાબેન મહેન્દ્રભાઈ ત્રિવેદી કે ઉંમર વર્ષ છે એક્યાસી, જેઓ એકલા હોય અને નિસંતાન છે તેમને જીવનધારામાં પ્રથમ એડમિશન અપાતું હોય છે. તો રેખાબેન મહેન્દ્રભાઈ ત્રિવેદી એક્યાસી વર્ષની ઉંમર છે, તેમના પતિનું અવસાન નેવ્યાસીની સાલમાં થઈ ગયેલ છે. તેઓને કોઈ સંતાન છે નહીં. તેમને ચાર ભાઈ અને ચાર બહેન છે.
નથી.
બે બહેન હતા, અત્યારે હાલ તેમના એક ભાઈ અને એક બહેન હયાત છે. અને રેખાબેને અહીંયા જીવનધારામાં રહેવા આવવાનું એટલા માટે થયું કે રેખાબેન થોડા સમય પહેલાં પડી ગયા હતા. પડી ગયા એટલે તેમને જમણા પગમાં સળિયો નાખેલો છે અને તેમને બોલનું પણ ઓપરેશન કરાવેલ છે. તેઓ અત્યારે હાલ બિલકુલ અશક્ત થઈ ગયા છે, જાતે રસોઈ નથી બનાવી શકતા અને ચોવીસ કલાક તેમને કેરટેકરની જરૂર પડે છે. હાલ તેઓ ખૂબ લાંબી માંદગી બાદ ઊભા થયા છે અને આ એડમિશનની જરૂરત એટલે છે કે કેરટેકરોનો અત્યારે હાલ કે કેરટેકરનો વધારે પડતો ખર્ચો અને પોતે મેનેજ નહીં કરી શકતા તેમના પરિવારમાંથી તેમના ભાઈ પંકજભાઈએ અહીંયા અરજી કરી છે. અને પંકજભાઈ શું કહે છે આ એડમિશન માટે તે આપણે સાંભળીશું. પંકજભાઈ, તમે એમને એડમિશન માટે જે કહો છો તો અહીંયા એડમિશન કેમ લો છો?
આ રીતે
અહીંયા એડમિશન લેવાનું કારણ એમ છે કે એમની સારી સરભરા થાય, સારું ખાવાનું મળે, એમની સારી ટ્રીટમેન્ટ થાય અને સારી રીતે એમને કંપની મળી શકે અને આર્થિક રીતે બી એમને બધું પોસાય એવું છે, એટલે અમે એડમિશન લઈએ છીએ.
પણ એ તો ઘરે બી સારું રાખી શકો ને, તો જીવનધારામાં કેમ?
જીવન ધર્મ વ્યવસ્થા સારી છે, ચોખ્ખાઈ સારી છે,
જીવનધારામાં વ્યવસ્થા સારી છે અને એમને ટ્રીટમેન્ટ પણ સારી મળી રહે, કંપની પણ મળી શકે બધી રીતે.
ડૉક્ટરની વ્યવસ્થા છે,
બધી ડૉક્ટરની વ્યવસ્થા છે, ખાવા પીવાનું બધું ઘર જેવું વાતાવરણ છે, વાઇબ્રેશન સારા છે.
સારું છે.
તો જે એડમિશન લેવું છે રેખાબેન ત્રિવેદી, તેઓ શું કહે છે તે આપણે સાંભળીશું. રેખાબેન, તમારે અહીંયા એડમિશન કેમ લેવું છે?
મારે એડમિશન એટલે લેવું છે કે હું કંઈ રસોઈ બસોઈ કરી નથી શકતી. ચા ચા કરવાની કરતી હતી, પણ ચા હો નથી કરી શકતી, કારણ કે હું એવી પડી ગઈ હજી કે મારું ઓપરેશન લાખ રૂપિયાનું થયું.
એવું બધું એમ.
આ જે એડમિશન છે રેખાબેનનું કે તેઓ એકલા જ છે અને આ એડમિશન ના આપીએ તો ભવિષ્યમાં કે ટૂંકા ગાળામાં તેમને ઘણું નુકસાન થાય તેમ છે અને તેઓને કેરટેકરનો પણ ઘણો બધો પ્રશ્ન ઉપસ્થિત છે. જમવાનું બી તેમને કેરટેકરો જે બનાવે તે જમવું પડે છે અને તેમનો પરિવાર પણ તેમને આ રીતની જે હાલત જોઈ અને તેમને એવું લાગે છે કે હવે એમને વૃદ્ધાશ્રમમાં રહે તો ઘણું સારું. જીવનધારામાં જેઓ નિસંતાન છે, જેમને એકલી દીકરીઓ છે, જેઓને જેઓએ લગ્ન નથી કર્યા, આવા વડીલોને પ્રથમ એડમિશન આપવામાં આવે છે. અને આ એડમિશન અમે આજે અમારા કોકિલાબેન પટેલ કે અમારા કમિટી મેમ્બર છે તેમના જે રેફરન્સથી આ એડમિશન અમે અહીંયા આપી રહ્યા છે. અને હાલ હવે બા અહીંયા રહેવા આવશે. ગુજરાતનું પ્રથમ પેરાલિસિસ રિહેબ સેન્ટર પણ જીવનધારામાં આવેલું છે. તો રેખાબેન, આજે તમારું એડમિશન અમે ફાઇનલ કરીએ છીએ અને હવે તમારે જીવનધારામાં રહેવા આવવાનું છે. જીવનધારા વૃધ્ધાશ્રમ પરિવારના પ્રણામ.